પાણી માટે ગુજરાત અને રાજસ્થાન વચ્ચે વિખવાદ. રાજસ્થાનથી ગુજરાત આવતું પાણી બંધ કરવાની ચીમકી. ગુજરાત સરકાર દ્વારા અંદાજિત 31 કરોડનું ચૂકવણું બાકી છે. 31 કરોડનું ચૂકવણું બાકી, રાજસ્થાનના ચીફ ઇજનેરનો દાવો છે. ગુજરાત દ્વારા નાણાં ન ચૂકવતા રાજસ્થાન સરકાર નિર્ણય કર્યો છે કે હવે તેમણે બાંસવાડા ડેમ છે ત્યાંથી પાણી આપવામાં નહીં આવે. કાર્યપાલક ઇજનેર આરજી બામણનું નિવેદન. હાલ પાણી બંધ થવાની કોઈ શક્યતા નથી.
છેલ્લા 5 વર્ષની તો કોઈ રકમ બાકી નથી ને આ જે રકમ બાકી છે 1993થી એ દરમિયાન પાણીનો પૂરતો જથ્થો ન પૂરું પાડી શકવાના ને એના લીધે પેન્ડિંગ લીધેલી છે, જે આપણે સરકારમાં વિગતવાર દરખાસ્ત બનાવી અને મોકલવામાં આવશે.
કોના દ્વારા વિઝિટ કરવામાં આવી છે?
ચીફ એન્જિનિયર વિનોદ ચૌધરી દ્વારા.
કઈના?
રાજસ્થાન. એ એગ્રીમેન્ટ મુજબ 40:9ના રેશિયોમાં એગ્રીમેન્ટ મુજબ એમને આપવાનું હોય છે.
તો આપણે કેટલું લઈએ છીએ? શું હકીકત છે?
એ ડિટેલ બધું રેડી જ છે. આ જે પૈસા બાકી છે એ આગળના વર્ષોના બાકી છે, હમણાંના કોઈ બાકી નથી.
ગુજરાત અને રાજસ્થાન વચ્ચે જળ સંકટને લઈને હાલ ચર્ચાઓએ જોર પકડ્યું છે, ત્યારે SandeshNews પહોંચ્યું છે કડાણા ડેમ ખાતે અને આપને ગ્રાઉન્ડ ઝીરોના જે દ્રશ્યો છે તે હું આપને બતાવવા માંગીશ કે આ કડાણા ડેમ છે કે જ્યાં ઉપરવાસમાંથી જે પ્રમાણે પાણીની આવક આવે છે તે બજાજ સાગર ડેમ છે. કહી શકાય કે રાજસ્થાનમાંથી જે બજાજ સાગર ડેમમાંથી પાણી આપવામાં આવતું હોય છે તે સિંચાઈ વિભાગના જણાવ્યા મુજબ જે પાણી આપવામાં આવે છે છેલ્લા કેટલાય વર્ષોથી, જો કે ચાલુ સાલે તેમજ ગત વર્ષે સારા વરસાદના કારણે કડાણા ડેમને અહીંથી સ્થાનિક વરસાદમાંથી જ આ ડેમ છલકાયો હતો. હાલ કડાણા ડેમની જો વાત કરીએ તો કડાણા ડેમની અંદર અત્યારે હાલ અંદાજિત 400 ફૂટ જેટલો પાણીનો સ્ટોરેજ છે, એટલે કહી શકાય કે આવનાર સમયમાં રાજસ્થાન ભલે પાણી ના આપે પરંતુ ગુજરાતને જળ સંકટનો સામનો નહીં કરવો પડે. કારણ કે કડાણા ડેમની જો વાત કરીએ તો કડાણા ડેમની અંદર હાલ 400 ફૂટ જેટલું પાણી આ કડાણા ડેમની અંદર સ્ટોરેજ છે ને જેના કારણે કડાણા ડેમ પર આવેલી પાંચે પાંચ જૂથ યોજનાઓમાં તે પાણી, પીવાનું પાણી જે છે તે પૂરતા પ્રમાણમાં મળી શકશે. તેમજ સિંચાઈ માટે જો કહી શકાય કે સુજલામ સુફલામ કેનાલ હોય, ડાબા કોઠા કેનાલ હોય કે જમણા કોઠા કેનાલ હોય, આ તમામ કેનાલમાં જે પાણી છોડવામાં આવી રહ્યું છે તેમાં જો કાયમી કહી શકાય કે સ્થિર હોય છે ને તેના કારણે જે જળ સંકટની વાત છે તે અહીંયા નહિવત લાગી રહી છે.